મિથુન રાશિના લોકો શરીરની સુંદરતા ચહેરા પર આધાર રાખે છે. તેની પ્રવૃત્તિઓ હાથ અને પગની મદદથી મન દ્વારા ચાલે છે, પરંતુ જીવન સંચારનો રક્ત પ્રવાહ શરીરની મધ્યમાં સ્થિત હૃદય પર આધાર રાખે છે, જે દેખાતું નથી. દોસ્તો, જીવનભર કસ્તુરીની સુગંધ હરણ બહારની દુનિયામાં તલાશતું રહે છે, પરંતુ તે તેની નાભીમાં છુપાયેલું હોય છે. એ જ રીતે આજના સંજોગોમાં વ્યક્તિ પોતાની જાતને ઓળખી શકતો નથી કે હું કોણ છું, મારો હેતુ શું છે, આ પૃથ્વી પર મારું શું કામ છે. તમે લોકો તમારી વિશેષતાને નથી સમજી શકતા, તમને તમારી શક્તિ વિશે ખબર નથી, તો પછી તમે સફળ કઈ રીતે થઈ શકો? આજના વિડીયોમાં તમને ઘણો આનંદ આવશે અને મને પણ તમને જણાવતા ખૂબ આનંદ થશે, કારણ કે ઘણી શોધ અને સંશોધન કર્યા પછી હું તમારા માટે આજનો વિડીયો લઈને આવ્યો છું. તેથી હું ભરોસો આપું છું, જો તમે આ વિડીયોને અંત સુધી જોશો તો મને લાગે છે કે મિથુન રાશિના લોકો પોતાની જાતને ઓળખી જશે અને જેઓ મિથુન રાશિના નથી તેઓ આ વિડીયો જોઈને જાણી શકશે કે મિથુન રાશિના જાતકો તેમના મિત્ર તરીકે કેવા હોય છે, તેમના જીવન સાથી તરીકે, પાર્ટનરના રૂપમાં કેવા હોય છે. તો તમે પણ સમજી જશો કે મિથુન રાશિના લોકોની શું વિશેષતા છે, તેમની સાથે કેવી રીતે વ્યવહાર કરવો જોઈએ, આપણે તેમની સાથે સંબંધ કેવી રીતે વધારી શકીએ. તો ચાલો બીજી ચર્ચા કર્યા વિના જાણીએ વિશ્વની પ્રભાવશાળી રાશિ મિથુન રાશિના લોકોની કેટલી ખાસ વિશેષતાઓ. મિત્રો, સૌ પ્રથમ તો તમે સમજો કે મિથુન રાશિના લોકો કોણ હોઈ શકે. પશ્ચિમના મત અનુસાર જે લોકોનો જન્મ 21 મઈથી 20 જૂનની વચ્ચે થયો છે તે મિથુન રાશિના લોકો હોય છે અને આપણી ભારતીય માન્યતા અનુસાર 16 મેથી 16 જૂનની વચ્ચે જેનો જન્મ થયો છે તેની સૂર્ય રાશિ મિથુન હોય છે, કારણ કે આ સમયગાળા દરમિયાન સૂર્યગ્રહ મિથુન રાશિમાં રહે છે અને જેમના જન્મ સમયે ચંદ્રગ્રહ મિથુન રાશિમાં હોય છે તો તેમની રાશિ પણ મિથુન રાશિ હોય છે. અને જો તમે આ વિશે કંઈ જાણતા નથી, તમારું નામ ક, છ, ઘ અક્ષરથી શરૂ થાય છે તો તમારી રાશિ પણ મિથુન હોય છે અને તમારી રાશિનો સ્વામી બુધ છે. હવે તમારે થોડુંક ધ્યાનથી સાંભળવું પડશે. મિત્રો, સૌ પ્રથમ તમારે તેમના વિશે જાણવું હોય ને તો તમારે તેમના સ્વભાવને જાણવો પડશે. જ્યારે તમે મિથુન રાશિના વ્યક્તિત્વને જાણો છો ત્યારે તમને ખ્યાલ આવશે કે દુનિયામાં તેમનાથી વધુ પ્રભાવશાળી કોઈ વ્યક્તિ હોતું જ નથી.
આ લોકો જે જગ્યા ઉપર પગલાં રાખે છે ત્યાં તે પોતાની છાપ છોડે છે. આવા લોકો સારા અને મિલનસાર સ્વભાવના હોય છે. આનામાં સાથે મળીને કાર્ય કરવાની અસાધારણ ક્ષમતા હોય છે. આ લોકો જ્ઞાનના પ્રેમી હોય છે અને પોતાની જાતને આધુનિક વિચારધારા સાથે જોડીને ઘણી પ્રગતિ કરે છે. તેઓ મિત્રોના મિત્ર હોય છે અને સુખ દુઃખમાં પૂરેપૂરો સાથ આપનારા હોય છે. મિત્રો, મિથુન રાશિના લોકો જેટલા ઉદાર હોય છે, બીજી તરફ તેટલા કઠોર પણ હોય છે. તે જેટલા જ સારા મિત્રો હોય છે તેટલા જ તેઓ મોટા દુશ્મન પણ બની શકે છે. અને તમારું આ બેવડું જીવન તમને હંમેશા વ્યસ્ત રાખે છે. તમારા જીવનની લાક્ષણિકતા એ છે કે તમે વાસ્તવિક છો. તમારા લોકો પાસે વ્યવસાયિક બુદ્ધિ હોય છે, તેથી તમે લાખોપતિ, કરોડપતિ ચોક્કસપણે બની જાઓ છો. પરંતુ મિથુન રાશિના લોકોને તેમના જીવનમાં વધુ સંઘર્ષ કરવો પડે છે. પછી તે જીવનનો કોઈ પણ ક્ષેત્ર હોય, પછી તે આર્થિક હોય, સામાજિક હોય, પારિવારિક હોય, તેમને સંઘર્ષ તો કરવો જ પડે છે. જો કે સૌથી સારી વાત અગર કોઈ છે તો તેમના માર્ગમાં અનેક અવરોધો આવે છતાં તેઓ તેને સરળતાથી પાર કરી લે છે. મિત્રો, જો તમે સમાજમાં વિભિન્ન સ્થળો પર નજર રાખશો તો તમને ખબર પડશે, જ્યાં ધામધૂમ શોભા હોય છે, જ્યાં મેળાવડા હોય છે, જ્યાં ઝગમગાટ અને ચાંદની હોય છે, ત્યાં તેમનું મુખ્ય સ્થાન હોય છે. આપ જોઈ લ્યો, સિનેમા જગતમાં આ રાશિના લોકો વધુ સફળ થાય છે. પછી તે કરીના હોય, કૃતિ હોય, કરિશ્મા હોય. કમલ હાસન, કરણ જોહર જેવા ઘણા પ્રખ્યાત લોકો છે જેઓ સફળ છે. જ્યારે તમે અન્ય ક્ષેત્રો પર નજર નાખશો તો તમે જોશો, લઘુ ઉદ્યોગ હોય અથવા મોટી કંપની, દરેક સારા પદ ઉપર આ લોકો હોય છે. તેઓ બિઝનેસ કરીને નફો પણ કમાય છે. જો બુધ ખરાબ હોય તો આ લોકો મહેનત પણ કરે છે, કારણ કે મિથુન રાશિના લોકો ક્યારેય નિષ્ક્રિય બેસી શકતા જ નથી. અને આ લોકોની બીજી ખાસિયત એ છે કે તેઓ હંમેશા જટિલ અને મૂંઝવણવાળા કાર્યોમાં સફળ રહે છે. તેથી તેમની સફળતાનો સમયગાળો અન્ય રાશિઓ કરતાં ઘણો વધારે હોય છે. અને જ્યારે મેં ઘણા મિથુન રાશિના લોકોની કુંડળીનો અભ્યાસ કર્યો ત્યારે મને ખબર પડી કે 100માંથી 90% કુંડળી પ્રભાવશાળી હોય છે, કારણ કે તેમની અંદર એક જ ઈચ્છા હોય છે કે જ્યાં સુધી જીવન છે તે પહેલાં મારે આ પૃથ્વી પર ઉપલબ્ધ તમામ ભોગોને ભોગવું, પછી ભલે તે સૌથી મોંઘા કપડાં હોય, મોંઘી કાર હોય, મોંઘી વસ્તુ હોય. તેથી તે વિશ્વની સૌથી પ્રભાવ રાશિ ગણવામાં આવે છે. મિત્રો, આ લોકોની સૌથી મોટી નબળાઈ હોય ને અથવા એને નિષ્ફળ બનાવવામાં જો કોઈ વસ્તુ બની રહી છે તો તે છે ભૂલને સ્વીકારવી નહીં. આ લોકો તેમની ભૂલને ક્યારેય સ્વીકારતા નથી જ્યાં સુધી તેઓને ભારે નુકસાન સહન ન કરવું પડે.
અથવા તો એનું કામ બગડી ન જાય ત્યાં સુધી આ સ્વીકારતા નથી. અને આ લોકો જો તેમના ભેદ ખુલવાની, જો એના મનમાં રહેલો ડર છે એ કાઢી નાખે, જીદી સ્વભાવને છોડી દે, તો આ લોકો પણ શહેર, રાજ્ય, દેશ વિદેશમાં સામ્રાજ્ય બનાવીને મોટા માણસ બની શકે છે. એક મોટા વેપારી, મોટા ઉદ્યોગપતિ, નોકરીમાં પ્રમોશન મેળવીને સારા પદ પર પહોંચી શકે છે. મિત્રો, જ્યાં પણ પ્રેમની વાત આવે છે ત્યાં મિથુન રાશિ હંમેશા પ્રથમ જ રહે છે, કેમ કે આ રાશિ ખુદ પોતે પ્રેમનું પ્રતીક છે. લોકોમાં એક ગેરસમજ છે કે આ લોકો બીજા પ્રેમ સંબંધોમાં વ્યસ્ત હોય છે, આ લોકો દિલ સાથે રમે છે, દિલ તોડવામાં માહિર હોય છે, પરંતુ એવું નથી. સમય અને સંજોગોના કારણે જ્યારે મિથુન રાશિની કુંડળીની અંદર પાંચમું અને સાતમું ઘર દૂષિત હોય ત્યારે તેઓ આવું કરે છે. અન્યથા આ લોકો તેમના પ્રિયને વફાદાર રહે છે અને જીવનભર તેમની સાથે જોડાયેલા રહે છે. અને તેમના માટે લગ્ન એટલે સુખી કુટુંબ, ઘર, બાળકો અને નિશ્ચિત આવક. મિથુન રાશિના લોકો પ્રેમના બદલામાં પ્રેમ ઈચ્છે છે. પિતા તરીકે તેઓ આદરની ઈચ્છા રાખે છે. માતા તરીકે તેઓ જે જોઈએ છે તેના કરતાં વધુની અપેક્ષા રાખે છે. અને જ્યારે તેઓ જીવનના 27 વર્ષમાં પહોંચે છે ત્યારે પહેલો ભાગ્યોદય થાય છે. 36 પછી અચાનક ગમે ત્યારે બીજો ભાગ્યોદય થાય છે. મિત્રો, જો તમે પર્યટન, કળા, સંગીત, અભિનય ક્ષેત્રે આગળ વધશો, આયાત નિર્યાત ક્ષેત્ર સાથે જોડાશો અને દેશ વિદેશમાં બીજી જગ્યાએ રહેવાનું વિચારશો તો ખૂબ જ સફળ થઈ શકો છો, કારણ કે તમે વાયુ તત્વ ધરાવનાર રાશિ છો. આ હતી મિથુન રાશિની કેટલીક માહિતી. જય ગુરુદત્ત, જય ગિરનારી.